સ્વામી છે ફોરેન ટોપી પહેરે, ટી શર્ટ પહેરે, જીન્સ પહેરે, બરોબર, અને પબમાં આવે અને પબમાં આવે બિયર છ છ બિયર પીવે, છ છ લેગ પીસ ખાય અને ઓલી શું કહે ને પરમાટી પરમાટી ખાય અને ફોરેનવાળી ઓલી બાઈ હોય ને એનો ખાસ શોખીન છે. અરે આ લોકો હમણાં એક સ્વામીના આગોતરા મંજૂર થયા એક બીજા કેસમાં, તો એ લોકો સુરતમાં બહુ મોટી પાર્ટી રાખી હતી, એમાં શરાબ સબાબ ને કબાબ બધું હતું.
તમે અત્યારે પૈસા રોકો, હું તમને અઠવાડિયા દસ દિવસમાં અમારે વડતાલ મંદિરેથી પેમેન્ટ આવે, તમે સાટાખત રજૂ કરશો એટલે વડતાલ મંદિરેથી પેમેન્ટ આપી દેશી. એક બરોડામાં એક જ ખાલી રોનેક્સભાઈ પટેલ છે, એનું સાડા બાર કરોડનું કર્યું છે.
ગુજરાતની અંદર સ્વામીનારાયણ સંપ્રદાય અવારનવાર ચર્ચામાં રહેતો હોય છે અને અમુક સાધુઓ, અમુક સ્વામીઓને કારણે આખા સંપ્રદાયને ભોગવવાનો વારો આવતો હોય છે. ત્યારે રાજકોટમાંથી ફરી એક વખત ચાર જેટલા સ્વામીનો વિવાદ સામે આવ્યો છે કે જેમણે અનેક ગામમાંથી કરોડો રૂપિયાની જમીનના નામે લોકોની છેતરપિંડી કરી છે અને કરોડો રૂપિયાની છેતરપિંડી લોકોની કરી નાખી છે. શું છે સમગ્ર મામલો, જોઈશું આ રિપોર્ટમાં. નમસ્કાર, gujarat tak સાથે હું છું કશ્યપ.
સ્વામીનારાયણ સંપ્રદાયના સ્વામીઓ દ્વારા અલગ અલગ શહેરોમાં કરોડો રૂપિયાનું જમીન કૌભાંડ થયું હોવાની વાત છે તે સામે આવી છે અને અલગ અલગ શહેરોમાં આ અંગેની પોલીસ ફરિયાદ પણ નોંધાઈ છે. આપણી સાથે રાજકોટના ફરિયાદી છે, તેમની સાથે વાત કરશું. શું કહેશો, શું નામ છે આપનું અને કઈ પ્રકારની તમારી સાથે ઠગાઈ કરવામાં આવી છે?
જય મોલિયા. એને છે ને મંદિર બનાવવાના બહાને આપણે સાટાખત કરાવીને જમીન લેવડાવેલી હતી. ટૂંકમાં વળતર આપીશું, તમે અત્યારે તમારા નામનું સાટાખત કરી આપો અને તમે અત્યારે પૈસા રોકો, હું તમને અઠવાડિયા દસ દિવસમાં અમારે વડતાલ મંદિરેથી પેમેન્ટ આવે, તમે સાટાખત રજૂ કરશો એટલે વડતાલ મંદિરેથી પેમેન્ટ આપી દેશી. અમને અમારે સાટાખત કરાવ્યું તો અમે એને કીધું તો થોડાક રૂપિયા તમે પણ રોકો, એટલે એને પચાસ લાખ રૂપિયાનું રોકાણ કર્યું છે, પાછળથી વીસ લાખ, ટોટલ સિત્તેર લાખનું રોકાણ કર્યું છે. ત્રણ કરોડ ચાર લાખ પચાસ હજાર રૂપિયાનું અમે રોકાણ કર્યું છે, અમને સાટાખત કરી આપેલું છે. બાદમાં અમને આખી કૌભાંડની ખબર પડી છે કે આ એકને એક જમીનના ત્રણ ત્રણથી ચાર ચાર સાટાખત અલગ અલગ બધાને કરી આપીને દોઢ કરોડ રૂપિયાથી લઈને સાડા ત્રણ કરોડ રૂપિયા સુધીના બધા પાસેથી ઉઘરાણી કરી છે. એક રીંજા ગામની જમીન છે, એમાં દસ સાટાખત અલગ અલગ કર્યા છે, એમાં એક કરોડ રૂપિયાથી લઈને દસ કરોડ રૂપિયા સુધીની હવે આખા બધા લોકો પાસેથી ઉઘરાવીને અને આખું કૌભાંડ કરે છે અને સ્વામીઓ અને દલાલ ને ખેડૂતો બધી ભાગબટાઈ કરીને ખાઈ જાય છે પૈસા.
શું નામ છે આ સ્વામીઓના? તમારી સાથે
સ્વામીનું નામ જે કે સ્વામી છે, વિજય પ્રકાશ છે, માધવપ્રિય સ્વામી છે અને પ્રકાશ દેવ પ્રકાશ કે dp swami કરીને છે, સિદ્ધેશ્વર ગૌશાળાનો.
કયા સંપ્રદાયના હતા સ્વામીઓ?
સ્વામીનારાયણ સંપ્રદાયના સ્વામીઓ છે, પણ મારા ખ્યાલ મુજબ આ બધા કાઢી મૂકેલા સ્વામીઓ છે.
હા,
વડતાલ મંદિરેથી કાઢી મૂકેલા હોય એ બધા સ્વામીઓ છે.
એટલે તમારી સાથે આ બધી ઠગાઈ કરી ત્યારે તે સંપ્રદાય સાથે જોડાયેલા હતા કે ત્યારે જોડાયેલા?
હા, જોડાયેલા હતા, જોડાયેલા હતા. અમે એના ગુરુકુળે ગયેલા છીએ, મંદિરે ગયેલા છીએ, બધે ગયેલા છીએ, તપાસ બધી પૂરી કરીને પછી અમે વિશ્વાસ એની ઉપર કર્યો હતો.
પછી આ વાત સામે આવી એ પછી એ લોકોને કાઢી મૂકી?
હા, ના ના ના, એ કાઢી મૂકેલા હતા બે હજાર સોળ સત્તરમાં મારા ખ્યાલ મુજબ કાઢી મૂકેલા છે.
હા,
પણ પછી અમને ખ્યાલ આ બધી ફરિયાદો થઈ અને અમે તપાસ અમારી રીતે બીજા સ્વામિનારાયણના સાધુઓને સંતોને પૂછ્યું ત્યારે અમને ખબર પડી કે આ લોકો સ્વામીએ બીજા સ્વામીનું અંદરો અંદર એ ઘણા પછી પૈસાનું સોનાનું ઘણું કરી નાખેલું છે અને કાઢી મૂકેલા છે.
તમારી સિવાય આ રાજકોટ સિવાય કયા કયા શહેરોમાં આ પ્રકારે થયું?
રાજકોટ સિવાય વિરમગામ છે, સુરતમાં બે ફરિયાદ છે, એક ડીસીબીમાં છે, એ પૂર્વ કોર્પોરેટરે ફરિયાદ કરેલી છે, એના એક કરોડ રૂપિયાનું કૌભાંડ કર્યું છે. એક ડૉક્ટર સાહેબ છે હળિયા સાહેબ, એનું દોઢ પોણા બે કરોડ રૂપિયાનું કૌભાંડ કર્યું છે. એક વિરમગામમાં ફરી કૌભાંડ થયું છે, એક આણંદમાં કૌભાંડ થયું છે, એક નડિયાદમાં કૌભાંડ થયું છે અને એક સુરેન્દ્રનગરમાં થયું છે, એક જામનગરમાં થયું છે.
અંદાજે ટોટલ કેટલા કરોડ રૂપિયાનું આ લોકોએ કરી નાખ્યું?
એક બરોડામાં એક જ ખાલી રોનેક્સભાઈ પટેલ છે, એનું સાડા બાર કરોડનું કર્યું છે. એટલે એની ફરિયાદ તો બહુ જૂની છે, પણ એમાં મારા ખ્યાલ મુજબ સ્વામીનો કદાચ રોલ નહોતો, બાકી બધા લોકો એમાં હતા. એટલે પચાસ સાઠ કરોડ રૂપિયા તો આમાં ચાર સ્વામી છે.
સ્વામી કેટલા હતા આમાં? ઓકે, અન્ય પણ ફરિયાદી છે, તેમની સાથે વાત કરું. જસ્મીનભાઈ, તમારી સાથે કઈ પ્રકારની, તમને આ સ્વામીઓનો કયો કેવો અનુભવ છે?
અમારે આ એફઆઈઆરમાં અમે અરજ છે કે અમે dp swami અમને કીધું કે આપણું ફોરેન, અમે કહેતા પૈસા જે અમે રોકાણ છે એ આપો. હવે તમે કીધું તો પાંચ પાંચ દસ દી રોકજો, એટલે અમે રોકી દીધા, અમને અમારા પૈસા આપો. પછી અમને એ કે અમારા આપણા ફોરેન ફંડિંગવાળા છે ને દુબઈથી, એટલે દુબઈ અમને લઈ ગયા હતા અને દુબઈ છે ને અમને ત્યાં એની હારે મિટિંગ કરાવી હતી.
હા
ત્યાં દુબઈ જઈને તો હું ચકિત થઈ ગયો કે આ સ્વામી આ સ્વામી છે, ફોરેન ટોપી પહેરે, ટી શર્ટ પહેરે, જીન્સ પહેરે, બરોબર, અને પબમાં આવે અને પબમાં આવે બિયર છ છ બિયર પીવે, છ છ લેગ પીસ ખાય અને ઓલી શું કહે ને પરમાટી પરમાટી ખાય અને ફોરેનવાળી ઓલી બાઈ હોય ને એનો ખાસ શોખીન છે.
હા હમ કયા સ્વામી આ બધા વસ્તુ કરતા હતા?
ડીપી ડી ડી અમારે ભેગો દુબઈ આવ્યો તો વિઝા એ છે, તમે ચેક કરી લેજો, ખોટું ન બોલવું આપણે.
dp swami. અન્ય કોઈ સ્વામી આમાં સામેલ?
આમાં ચાર સ્વામીઓ છે, માધવ છે, વિજય પ્રકાશ છે, જેકે છે અને આ ડીપી ટકો.
આ તમામ લોકો આ રીતનો ભોગ વિલાસ કરતા હતા?
બધા અરે આ લોકો હમણાં એક સ્વામીના આગોતરા મંજૂર થયા એક બીજા કેસમાં, તો એ લોકો સુરતમાં બહુ મોટી પાર્ટી રાખી હતી, એમાં શરાબ સબાબ ને કબાબ બધું હતું. અને સુરતમાં પાર્ટીને અમને આમંત્રણ હતું કે અમારા સમાધાનની જે વાત હતી કે હાલો ન્યા, ત્યારે અમને માધવ મળ્યો હતો ન્યા કે આવો.
તમારું તમારી તમારા કેટલા રૂપિયાની ઠગાઈ થઈ?
અમારા ભાગીદારોમાં બધે થઈને ત્રણ પોઈન્ટ ચાર કરોડની હારે કરે છે.
પોલીસે હવે ધરપકડ કરી છે? શું તપાસ શું ચાલી રહી છે પોલીસ?
ના, અમે આર્થિક ગુના નિવારણ શાખાના પોલીસ અધિકારીઓ, સીપી સાહેબ તમામનો ખૂબ સારો સહયોગ રહ્યો છે અને અમારી અરજીને મહિનાથી દોઢ મહિનામાં એફઆઈઆરનું સ્વરૂપ આપ્યું તે બદલ અમે રાજકોટ પોલીસ કમિશનર તેમજ આર્થિક ગુના નિવારણ શાખા અધિકારીઓનો આભાર માનીએ છીએ.
બિલકુલ, આ આ તે જે સ્વામીઓ છે તેમના દ્વારા કેટલાય કેટલા અનેક શહેરોમાં, અમદાવાદ હોય, નડિયાદ હોય, અનેક શહેરોમાં, રાજકોટ હોય, કરોડો રૂપિયાની જમીન છે છે તેનું કૌભાંડ છે તે કરવામાં આવ્યું છે. મંદિર બનાવવાના નામે જે મોટા લોકો હોય, જે પૈસાદાર પાર્ટી હોય, તેમની પાસેથી જે રૂપિયા છે તે પડાવી લેવામાં આવ્યા છે ને અનેક ચોંકાવનારા ખુલાસે છે તે પણ ફરિયાદી દ્વારા કરવામાં આવ્યા છે કે દુબઈમાં જઈને તેઓ ભોગવિલાસ પણ કરતા હતા અને નોનવેજ પણ ખાતા હતા. હાલ આ સ્વામીઓને વડતાલ સંપ્રદાયમાંથી હાંકી કાઢવામાં આવ્યા છે, પરંતુ ખરેખર આખા એક સંપ્રદાય માટે આ શરમજનક ઘટના કહી શકાય. રોનક મજીઠિયા, gujarat tak, Rajkot.